નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે છેલ્લા બે ત્રણ દિવસથી સંસદમાં જેનું નામ ખૂબ ગાજ્યું, જેનું ભાષણ ખૂબ ગાજ્યું, જેના ભાષણે વ્યુઅરશીપ ખૂબ મેળવી એવા રાહુલ ગાંધીના એક નોખા વ્યક્તિત્વની વાત કરવાની છે. તમને જરા નવાઈ લાગશે કે વિપક્ષના નેતા વિશે આપણે જ્યારે વાત કરીએ છીએ ત્યારે એ વાત શું હશે, કારણ અત્યાર સુધી સામાન્ય રીતે રાહુલ ગાંધી વિશે નકારાત્મક પ્રચાર એ ચાલતો રહ્યો છે ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાથી, એમના અંધભક્તોથી, અને રાહુલ ગાંધી જે છે એ નથી એવું બતાવવાની, એમને પપ્પુ બતાવવાની કોશિશ પાછળ કરોડો રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ખર્ચ્યા એવું રાહુલ ગાંધીએ કન્યાકુમારીથી કાશ્મીર સુધીની પદયાત્રા જ્યારે કરી ત્યારે વિવિધ ભાષણોમાં એ વાત કરી. અને આ એ જ પદયાત્રા હતી કે જે પદયાત્રાએ રાહુલ ગાંધીને, જેને નરેન્દ્ર મોદી શાહજાદા તરીકે હંમેશા વર્ણવતા હતા, હવે તો ભૂલી ગયા છે એ પણ, કારણ કે હવે એ શહેનશાહે હિન્દુસ્તાન પોતાને ગણાવતા હતા, નોન બાયોલોજીકલ પોતાને ગણાવતા હતા, હવે એમની ગાદી પણ ચસકવા માંડી છે. ત્યારે રાહુલ ગાંધીના વ્યક્તિત્વની અસલિયત એમણે સ્વીકારવી પડે એવા સંજોગો છે અને છતાંય એ સ્વીકારી શકતા નથી. મને લાગે છે કે અટલ બિહારી વાજપેયી જ્યારે વડાપ્રધાન હતા અથવા તો અટલ બિહારી વાજપેયી જ્યારે જનસંઘના ચાર સભ્યોમાંથી એક હતા ઓગણીસો ને સત્તાવનમાં અને પ્રાઇમ મિનિસ્ટર પંડિત જવાહરલાલ નહેરુ હતા ત્યારે પણ જે પ્રકારનું રાજકારણ હતું એ વિપક્ષને દુશ્મન ગણવાનું નહોતું. નરેન્દ્ર મોદીએ કોંગ્રેસ મુક્ત ભારત એનાથી શરૂઆત કરી અને ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસ યુક્ત કરી દીધી એ આપણે જોઈ શક્યા છીએ. કાલ ઉઠીને નરેન્દ્ર મોદીના માઠા દિવસો આવે તો અત્યારે જે બસો ને ચાલીસ લોકસભાના સભ્યો છે એમની પાસે ભારતીય જનતા પાર્ટીના, એમાંથી સો સભ્યો એ કોંગ્રેસમાંથી આયાત કરેલા છે અને એ સભ્યો શું કરશે એ પણ પ્રશ્ન તો ઊભો જ છે. પણ નરેન્દ્ર મોદીનું જે થવાનું હોય એ થાય. આજે તો એ વડાપ્રધાન છે અને એ એમના કરતૂતોમાંથી બહાર આવી શકે એમ નથી, કારણ કે એના એની આદત એમને પડી ગઈ છે. એમણે એમના ભક્તજનોને પણ એ જ આદત પાડી છે. સોશિયલ મીડિયામાં પણ છે ને એ નેરેટિવ ઊભો કરવાની આદત પાડી છે. પણ આજે જે રાહુલ ગાંધીની વાત કરવાની છે એ વાત એવી છે કે રાહુલ ગાંધી પરણ્યા નથી, એમને સંતાનો નથી, અને છતાં બાવીસ બાવીસ બાળકોના એ પિતા અથવા પાપા તરીકે હવે ઓળખાશે એવું જ્યારે હું કહું ત્યારે તમને જરા નવાઈ તો લાગે ને, સ્વાભાવિક છે. કારણ કે એમના કોઈ આડા અવળા સંબંધોની વાત પણ નથી. હા, એ જ્યારે વિદેશમાં ભણતા હતા ત્યારે વેરોનિકા કરીને એક આર્કિટેક્ચર આર્કિટેક્ટ એમની મિત્ર હતી, પણ એ ભૂતકાળ થઈ ગઈ, એ એમણે સ્વીકારેલો છે. અને આજે રાહુલ ગાંધી પરણ્યા નથી, પરંતુ એ પ્રજામાં એટલા બધા લોકપ્રિય બન્યા અને એમનું અસલી વ્યક્તિત્વ એ કન્યાકુમારીથી કાશ્મીર અને મણિપુરથી મુંબઈ એની જે યાત્રાઓ એમણે એનું આયોજન કર્યું એમાં જ એને નિખાર આવ્યો. તમને થશે કે રાહુલ ગાંધી પાપા કઈ રીતે બને? ખરેખર તો નરેન્દ્ર મોદીએ પાપા થવાની જરૂર હતી, જવાબદારી નરેન્દ્ર મોદીની હતી. કારણ કે પહેલગામમાં આતંકવાદી હુમલો જે થયા, હુમલો જે થયો અને છવ્વીસ નાગરિકો, પચીસ ભારતીય નાગરિકો અને એક નેપાળી નાગરિક, એમને એમના પરિવારની સામે નિર્મમ હત્યા આતંકવાદીઓએ કરીને એ વખતે ત્યાં કોઈ સુરક્ષા વ્યવસ્થા નહોતી, જેની જવાબદારી નરેન્દ્ર મોદીની, અમિત શાહની અને લેફ્ટનન્ટ ગવર્નર મનોજ સિન્હાની હતી. પણ મનોજ સિન્હાએ હમણાં થોડા વખત પહેલા એની જવાબદારી સ્વીકારી, કારણ કે મોટા સાહેબને થોડો દોષ અપાય, કારણ કે જીતનો જલ્લોષ મનાવવાનો હોય તો મોટા સાહેબને જલ્લોષ એનો યશ અપાય, પણ પરાજય અથવા તો કોઈ દુષ્કર્મની વાત આવે તો તો એ તો નીચેના માણસે એનો ભોગ બનવું પડે. એવું મનોજ સિન્હાએ પણ સ્વીકારી લીધું કે ઇન્ટેલિજન્સ ફેલ્યોર હતી અને આ જવાબદારી મારી હતી.
તમને ખ્યાલ છે કે જમ્મુ કાશ્મીર એ રાજ્યને નરેન્દ્ર મોદીની સરકારે બે હજાર ને ઓગણીસમાં બે યુનિયન ટેરિટરી એટલે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં વિભાજિત કરી દીધી. હવે આવું પહેલી વખત બન્યું, કોઈ કેન્દ્ર શાસિત પ્રદેશ રાજ્યમાં ફેરવાઈ જાય એવું બનતું હતું, પરંતુ એક રાજ્યને બબ્બે કેન્દ્ર શાસિત પ્રદેશોમાં ફેરવી દેવામાં આવે અને પ્રજાનો એની સામે વિરોધ હોય, વાંધો હોય, છતાં એને ફેરવવામાં આવે એવું તો નરેન્દ્ર મોદી અને અમિત શાહની જોડી જ કરી શકે. પણ અમે રાજ્યનો દરજ્જો ફરીને આપીશું એવું કહીને, એવું ગાજર લટકાવીને, સુપ્રીમ કોર્ટમાં પણ એ પ્રકારના વચનો આપીને આજ દિવસ સુધી એમણે જમ્મુ કાશ્મીરને રાજ્યનો દરજ્જો આપ્યો નથી. પહેલગામમાં આતંકવાદી હુમલો જે થયો એને પગલે જે ઓપરેશન સિંદૂર હાથ ધરવામાં આવ્યું અને પાકિસ્તાનમાંના આતંકવાદી અડ્ડાઓ પર ભારતીય લશ્કરી દળોને એને હુમલો કરીને એને નેસ્તનાબૂદ કરવા માટેની જે સૂચના અપાઈ, એ ઓપરેશન સિંદૂર એની સફળતાનો વિજયોત્સવ એ રાજકીય વિજયોત્સવમાં ફેરવી નાખવા માટે નરેન્દ્ર મોદી સતત પ્રયત્નશીલ છે, પરંતુ એમના ગળામાં હાડકું ભરાઈ ગયું છે ટ્રમ્પભાઈ. ટ્રમ્પભાઈનું એટલા માટે કે જ્યારે ભારતીય લશ્કરી દળો એ વિજય પંથે હતા ત્યારે એકાએક સંઘર્ષ વિરામ જાહેર કરાયો અને ભારત અને પાકિસ્તાન એ સંઘર્ષ વિરામ જાહેર કરે એ પહેલા અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે એની જાહેરાત કરી અને ડોનાલ્ડ ટ્રમ્પના એડમિનિસ્ટ્રેશને બહુ જ વિગતે વાત કરી કે ભારતના વડાપ્રધાન સાથે, ભારતના મંત્રીઓ સાથે, ભારતના અધિકારીઓ સાથે અને પાકિસ્તાનના વડાપ્રધાન અને પાકિસ્તાનના અધિકારીઓ સાથે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશને બહુ જ લાંબી મંત્રણાઓ કરી અને આ યુદ્ધ વિરામ એમની મધ્યસ્થીથી થયો એવું ટ્રમ્પભાઈએ કહ્યું. હવે આને વિશે આજ દિવસ સુધી નરેન્દ્ર મોદી મોઢું ખોલી શકતા નથી. ગઈકાલે જ્યારે રાહુલ ગાંધીએ બહુ સ્પષ્ટપણે સંસદમાં કહ્યું, પૂછ્યું હતું કે તમારામાં હિંમત હોય તો ટ્રમ્પ જુઠ્ઠા છે એવું તો તમે કહો, કારણ કે અમે અમારા વડાપ્રધાનની વાતને માનીશું. પરંતુ નરેન્દ્ર મોદીએ ટ્રમ્પનું ના નામ લીધું, ન શી જિનપિંગનું નામ લીધું, ન ચીનનું નામ લીધું અને એમણે એટલું જરૂર કહ્યું કે અમેરિકી ઉપરાષ્ટ્રપતિ વાન્સ સાથે એમની વાત થઈ હતી. એટલે અધૂરી માહિતી એમણે આપી, પરંતુ સંઘર્ષ વિરામ થયા પછી પણ જે પ્રકારે ગોલીબારી થતી હતી ભારત તરફ, ભારતની સરહદની અંદર પાકિસ્તાન તરફથી, એમાં જે લોકો જે સરહદમાં વસે છે, સરહદ પ્રદેશમાં વસે છે, એવા શેલિંગ જેને કહે છે એ ગોલીબારીને, એ શેલિંગમાં એક ગુરુદ્વારા, એક મંદિર, કેટલાક શીખ પરિવારો, કેટલાક મુસ્લિમ પરિવારો, કેટલાક હિન્દુ પરિવારો, એમને એમાંના કેટલાકના મૃત્યુ પણ થયા અને કેટલાક બાળકો અનાથ પણ બન્યા. રાહુલ ગાંધી ત્યાં મુલાકાતે જ્યારે ગયા પૂંછ જિલ્લાની આ સરહદે, આ અસરગ્રસ્તોની વેદના સમજવા માટે પહેલગામ પણ ગયા હતા. પહેલા પહેલગામના જે અસરગ્રસ્તો હતા, પીડિતો હતા, એમને ત્યાં પણ ગયા હતા. અને એ પછી નરેન્દ્ર મોદી તો ગયા જ નહીં. નરેન્દ્ર મોદી તો બિહારમાં પેલી સભામાં જઈને એમણે જે વાતો કરી હતી એના વિશે મારે ફરીને કંઈ કહેવાની જરૂર નથી. પરંતુ નરેન્દ્ર મોદી હંમેશા આફતને અવસરમાં ફેરવવાની કોશિશ કરે છે, પરંતુ આ વખતે આફત અવસરમાં ફેરવાય એવા સંજોગો લાગતા નથી, કારણ કે લોકોને ઘણા બધા પ્રશ્નો ઉઠ્યા છે અને એ પ્રશ્નોના જવાબ એ નરેન્દ્ર મોદી આપી શક્યા નથી. હવે પૂંછ જિલ્લાની એ સરહદે જે લોકોના મૃત્યુ થયા, પાકિસ્તાન તરફથી શેલિંગ જે થયું, સંઘર્ષ વિરામનો ભંગ કરીને, એવા પરિવારોના જે બાળકો અનાથ થયા એમના શિક્ષણનું શું? રાહુલ ગાંધી જ્યારે એમની મુલાકાતે ગયા હતા ત્યારે એ શાળામાં પણ ગયા હતા અને આવા બાળકો વિશે એમણે વિગતો માગી હતી અને જમ્મુ કાશ્મીર કોંગ્રેસના જે નેતાઓ છે એમને એની જવાબદારી આપી હતી કે તમે આની વિગતો મેળવો, પછી શું કરવાનું છે એ રાહુલ ગાંધી પોતે નક્કી કરવાના હતા. એમણે કશું જાહેર કર્યું નહોતું. રાહુલ ગાંધી ક્યારે કોઈને મદદ કરે તો એની એના ઢોલ નથી પીટતા, એ પણ એટલી જ હકીકત છે. એમણે બાવીસ અનાથ બાળકો, જેમાં કોઈના મા બાપ ગયા છે, મરી ગયા આ શેલિંગને કારણે, અને જે લોકો અનાથ થયા એ એવા બાવીસ બાળકો, એમની શિક્ષણની જવાબદારી એ રાહુલ ગાંધીએ પોતે સ્વીકારી છે. એટલે એમણે એમને દત્તક લીધા છે. એમને ગ્રેજ્યુએશન સુધીની ભણાવવાની જવાબદારી રાહુલ ગાંધીએ લીધી છે. અને રાહુલ ગાંધી જ્યારે જવાબદારી લે છે ત્યારે એ જવાબદારી પૂરી કરીને રહે છે. એ કોઈ બીજા રાજનેતાઓની જેમ અથવા તો અત્યારે જે સત્તામાં બેઠા છે એ જે ફોટો સેશન કરે છે એવા ફોટો સેશન કરતા નથી. રાહુલ ગાંધીએ આ બાવીસ બાળકોને દત્તક લીધાની કોઈ જાહેરાતના ઢોલ પીટ્યા નહોતા, પરંતુ આની જાણ થઈ અને મીડિયાની અંદર કેટલીક બાબતો આવી, કારણ કે એ બાળકોની ફીનો, એમનું શિક્ષણ ડિસ્ટર્બ ન થાય એટલા માટે એમની ફીનો પહેલો હપ્તો એ છે ને રાહુલ ગાંધી તરફથી આ સપ્તાહે જવાનો. હવે આ રાહુલ ગાંધી વિશે જ્યારે આ વાત, જેને ખરેખર તો બધાએ એપ્રિશિએટ કરવી જોઈએ, નરેન્દ્ર મોદીની પોતાની જવાબદારી છે, કારણ કે સત્તામાં એ છે, કેન્દ્ર શાસિત પ્રદેશમાં સીધું દિલ્હીનું શાસન છે, અને છતાં આ બાવીસ બાળકોની જવાબદારી નરેન્દ્ર મોદીએ લેવી જોઈએ, એ એમણે લીધી નથી. અમિત શાહે લેવી જોઈએ, એમણે લીધી નથી. રાજનાથસિંહે લેવી જોઈએ, એમણે લીધી નથી. પરંતુ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એમની જવાબદારી લીધી છે અને એ જવાબદારી લીધાના સમાચાર ક્યાંક ક્યાંક આવ્યા તો ટ્વિટર અકાઉન્ટ ઉપર એટલે એક્સ ઉપર કેટલાક વિકૃત માનસ વાળા જે આ લોકોના ભારતીય જનતા પાર્ટીના સોશિયલ મીડિયાના જે લોકો છે એમણે કેરળની અંદર સો મકાનો તો આપ્યા નથી એવી વાતો એની અંદર ચલાવી અને રાહુલ ગાંધી આવા મણગા ફૂંકે છે એવી વાત કે રાહુલ ગાંધીએ તો કંઈ કહ્યું જ નથી એના વિશે. અને બીજું, વાયનાડની અંદર એમણે જે વચનો આપ્યા છે, જે મકાનો અસરગ્રસ્તોને જે મકાનો બાંધી આપવાના, એમાંથી કેટલાક મકાનો બાંધીને લોકોને અર્પણ કર્યાનું, એટલે એની ચાવીઓ પણ આપી દીધી છે મકાનોની, રાહુલ ગાંધીએ અને પ્રિયંકા ગાંધીએ સાથે જઈને આપી છે, આ હકીકત છે. છતાં જે લોકોએ જુઠ્ઠાણું ફેલાવવું છે એ લોકોને તમે કઈ રીતે વારી શકશો? જો સંસદમાં પણ ભારતીય જનતા પાર્ટીના મિનિસ્ટર, પ્રાઇમ મિનિસ્ટર પોતે અને એમના સંસદ સભ્યો એ છે ને જુઠ્ઠાણા ઓકતા હોય તો પછી એમના ભક્તો એ તો છે ને બેવડા જુઠ્ઠાણા ઓકી શકે, એ સ્વાભાવિક છે. પરંતુ એક બાબતમાં અમિત શાહ ફસાયા હતા. અમિત શાહે રાહુલ ગાંધીએ કલાવતી ને મદદ કરવાની વાત કઈ કરી હશે અથવા તો કલાવતીને મળવા ગયા હતા, એના સંદર્ભમાં રાહુલ અમિત શાહે સંસદમાં એ સવાલ ઉઠાવ્યો હતો, ત્યારે રાહુલ ગાંધીએ તો કોઈ જવાબ આપવાનો હતો નહીં, પરંતુ કલાવતીનો પોતાનો વિડીયો વાયરલ થયો. કલાવતીને મળવા ગયેલા રાહુલ ગાંધીએ પોતાના અંગત એવા ત્રણ લાખ રૂપિયા અને કોંગ્રેસ પાર્ટીના વીસ લાખ રૂપિયા, એમ કરીને ત્રેવીસ લાખ રૂપિયા એ કલાવતીને આપ્યા હતા અને એમને એમને જે સગવડો જોઈતી હતી એ સગવડોની આમાંથી પૂર્તિ થઈ હતી એવું કલાવતીનું કહેવું હતું. એટલે અમિત શાહ ભોંઠા પડ્યા. જે લોકો જુઠ્ઠું બોલે છે એ લોકોને જ્યારે સત્ય સામે આવે છે ત્યારે ભાગતા ફરે છે. એના પછી એ કલાવતીનું નામ લેવાનું ભૂલી ગયા. તમને ખ્યાલ હશે કે ડોક્ટર મનમોહન સિંહની જ્યારે સરકાર હતી, યુપીએની જ્યારે સરકાર હતી, ત્યારે એ વખતે નિર્ભયા કેસ થયો હતો અને નિર્ભયાના પરિવાર એ એના નિર્ભયાના ભાઈને આજ રાહુલ ગાંધીએ એને એની સગળી જવાબદારી લઈને એને પાયલટ બનાવ્યો. પાયલટ તરીકે એને ટ્રેન કર્યા પછી લોકોને ખબર પડી કે આ રાહુલ ગાંધીએ એને મદદ કરી છે. રાહુલ ગાંધીએ એના ઢોલ પીટ્યા નહોતા કે એના ફોટા પડાવ્યા નહોતા. એવું જ કંઈક પેલા રામચેત મોચીનું થયું. રાહુલ ગાંધી એમની પેલી મણિપુરથી મુંબઈની યાત્રા દરમિયાન એ રામચેત મોચી ની પાસે કઈ રીતે એ સીવે છે જોડા એ જોવા માટે એ ગયા હતા, એ બેઠા હતા. અને એ વખતે રામ રામચેત મોચીએ સિલાઈ મશીન હોય તો હું વધારે સારી રીતે કામ કરી શકું એવું કંઈક કહ્યું હતું. રાહુલ ગાંધીએ આ રામચેત મોચીને સિલાઈ મશીન એટલે મશીનથી જોડા તૈયાર કરવાનું એ પેલું યંત્ર જે કહી શકાય એ મોકલાવ્યું. અને હવે આ રામચેત મોચી એ પોતાની બ્રાન્ડ એ લોન્ચ કરી રહ્યા છે. એવું જ કંઈક બિહારમાં દશરથ માંઝી, તમને ખ્યાલ હશે કે આખો ડુંગર ખોદીને એક રસ્તો, ટૂંકો રસ્તો તૈયાર કરવા માટે જે માઉન્ટન મેન તરીકે જાણીતા હતા એ દશરથ માંઝી, એમને ત્યાં રાહુલ ગાંધી ગયા હતા દશરથ માંઝીના સંતાનોના ઘરે. અને એ જેવી અવસ્થામાં હતા, રાહુલ ગાંધીએ કોઈ વચન આપ્યું નહોતું કે હું કંઈક તમને મદદ કરીશ કે એવું. થોડા વખતમાં ત્યાં આગળ એમનું મકાન તૈયાર કરવા માટે એના પ્લાનર, એની વ્યવસ્થા કરવાવાળા, ડિઝાઇન કરવાવાળા એ બધા છે ને પહોંચી ગયા. અને અત્યારે ચાર ઓરડાનું પાકું મકાન એ દશરથ માંઝીના એ મકાન એ દશરથ માંઝીના સંતાનો માટેનું એ મકાન એ અત્યારે રાહુલ ગાંધીએ તૈયાર કરી આપ્યું છે. અને આ વાત પણ દશરથ માંઝીના પરિવારજનોએ કહી અને એની તસવીરો એ પ્રગટ થઈ ત્યારે લોકોને ખબર પડી કે રાહુલ ગાંધીએ આ કામ કર્યું છે. રાહુલ ગાંધીએ એના ઢોલ પીટ્યા નહોતા કે એને વોટ મેળવવા માટે એ છે ને એનો ઉપયોગ કર્યો હોય એવું પણ નથી કર્યું. અને આ પરિવારે એમ કહ્યું કે નીતિશ કુમાર, મુખ્યમંત્રી નીતિશ કુમાર અને જીતનરામ માંઝી એ પણ મુખ્યમંત્રી, એ આવી ગયા, વચનો આપી ગયા હતા. બીજા પણ ઘણા બધા નેતાઓ, અભિનેતાઓ આવી ગયા અને વચનો આપી ગયા હતા, પણ કોઈએ અમારી મદદ કરી નહોતી. રાહુલ ગાંધીએ આ મદદ કરી. રાહુલ ગાંધી આવા પેલું એક કહેવત છે કે તમે જ્યારે કોઈને મદદ કરો ત્યારે જમણો હાથ મદદ કરે ત્યારે ડાબાને પણ ખબર ન પડે, એવી રીતે એ મદદ કરે છે. એવી રીતે એ આ પ્રકારે જેમ અત્યારે આ પૂંછના જે અનાથ બાળકોને એમણે એડોપ્ટ કર્યા છે, એમના શિક્ષણની વ્યવસ્થા કરવાની સ્નાતક સુધી, અને ભવિષ્યમાં એ લોકો ધારો કે આગળ ભણવા માંગતા હોય, પ્રોફેશનલ કોર્સિસમાં જવા માંગતા હોય, તો એને માટે પણ રાહુલ ગાંધી પોતાની રીતે વ્યવસ્થા કરે છે. અને રાહુલ ગાંધી, તમને એમ થશે કે એ એટલા બધા પૈસા ક્યાંથી લાવશે, પણ રાહુલ ગાંધી દુનિયાની અનેક યુનિવર્સિટીઓમાં વિઝિટિંગ ફેકલ્ટી છે. એ એમના લેક્ચર્સ દુનિયાની અનેક યુનિવર્સિટીઓમાં યોજાય છે અને એની કમાણી એમને જે થાય છે એમાંથી એ આ મદદ કરે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં. પણ આ એપિસોડ કદાચ તમને પણ પ્રેરણારૂપ લાગશે. કોઈકને આ એપિસોડ જોઈને જો બીજાઓને મદદ કરવા માટેની અને ગુપ્ત મદદ કરવા માટેની જો પ્રેરણા આપશે તો મને એવું લાગે છે કે આપણો આ એપિસોડ કર્યાનો સફળ ગણાશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.